વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશન દ્વારા સરથાણામાં નવા ખુલેલ એક જ્વેલર્સની સ્કીમનો વિરોધ દર્શાવવામાં આવ્યો છે નામચીન ખાનગી જ્વેલર્સની બહાર મોટી સંખ્યામાં વિરોધ કરાયો હતો એસોસિએશનના નિયમો બહાર જઈ લોભામણી સ્કીમો આપવામાં આવતા મોટી સંખ્યામાં જ્વેલર્સ સંચાલકો દ્વારા રોડ પર ઉતરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશન અને સુરત જ્વેલરી હોલસેલ એસોસિએશન આ એક આખા ગુજરાત લેવલે મોટા મોટું એસોસિએશન છે એ એસોસિએશનની સંખ્યા અંદાજે અઢારસો મેમ્બરો છે આ વિસ્તારમાં જે એસોસિયન ભાવ અને મજૂરી જે રીતે મૂકે છે એ રીતે કોઈ પણ જ્વેલર્સને કામ કરવાનું હોય છે અને કોઈ પણ કસ્ટમરને લોભામણી સ્કીમ કે આંખ ખાડા કાન કરાવીને ખોટી રીતની જાહેરાતો આપવા માટેનું એસોસિએશનને પ્રતિબિંબ મૂક્યો છે સત્તા તનિક જ્વેલર્સ જે સરથાણા જગતનગા ઉપર આવ્યું છે એમનું જ્યારે ફર્નિચર હતું ત્યારે અમારી એક કોર કમિટીની મીટિંગ એ લોકો સાથે મળેલી ત્યારે એણે અમને એવું કીધેલું કે અમે તમારી સાથે જોઈ અમારે તમારા એસોસિયનમાં મેમ્બર પણ બનવું છે તો હાલ એ અમારા એસોસિએશનના મેમ્બર પણ છે અને વારંવાર એની રિક્વેસ્ટ કરવા છતાં એ લોકો આ એસોસના વિસ્તારમાં વીસ ટકાના હોર્ડિંગ્સ મારે છતાં અમે અમે રિક્વેસ્ટ કરીએ બીજું કે એ લોકોએ ચોવીસ પચીસ છવ્વીસ એટલા દિવસમાં કસ્ટમરોને ભમરાવતી આખી આ જે સ્કીમ જે સોનું ખરીદો એની સામે એક સોનાનો સિક્કો સિક્કો મતલબ કે સિક્કો કોને કહેવાય કે દસ ગ્રામનો હોય વીસ ગ્રામનો હોય પચાસ ગ્રામનો હોય ને સિક્કો કહેવાય ને એના માટે આ જે ખોટી ભ્રમિત જે આ કસ્ટમરોને છેતરવાની ને કસ્ટમરોને નહીં ખબર પડવા માટેનું જે આ લોભામણી જાહેરાતો કરે છે એના વિરોધમાં વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશન અને સુરત જ્વેલરી હોલસેલ એસોસિએશનના એક હજાર મેમ્બરો એનો વિરોધ કરવા શાંતિથી વિરોધ કરવા શાંતિમય વિરોધ કરવા રિક્વેસ્ટ કરવા અને પગે લાગવા કે ભાઈ તમે નાનામાં નાના જ્વેલર્સ હોય એમને પણ કમાવા દો તમે ખોટી હા તમે સિક્કો આપવાનો હોય તો દસ ગ્રામનો આપો ને વીસ ગ્રામનો આપો ને પણ તમે સિક્કો આપો છો તો સિક્કાની એની પ્રયોરિટી તો હોવી જોઈએ ને તો આવી ખોટા ભમિત લોકોને કરી અને આ વિસ્તારમાં ખોટા કસ્ટમરોને લોભામણી જાહેરાતમાં આકર્ષિત કરે છે એના માટે અમે આ વિરોધ કરવા આવ્યા છીએ જ્યાં સુધી આ લોકો આવી લોભામણી સ્કીમો બંધ નહીં કરે ત્યાં સુધી અમે અહીંયા જ એના શોરૂમની બહાર ઊભા રહેવાના છે અને શાંતિથી અમે એનો વિરોધ કરવાના છીએ અમારી એક ટીમ એમના ઓનર સાથે વાત કરી રહી છે જો એ લોકો એમ કહે કે અમે બે દિવસમાં કે એક દિવસમાં આનું અપ કરી દઈશું અને અમને લેટર ટોટ પર લખાણ આપશે તો અમે અમે શાંતિથી અહીંથી નીકળી જઈશું થેન્ક યુ આભાર જય ગુજરાત